ડીસા આખોલ ચાર રસ્તા ભીલડી હાઈવે રોડ ઉપર ડીસા રૂરલ પોલીસ દ્વારા બાતમીના આધારે ગોડાઉનમાં રેડ કરતા શંકાસ્પદ ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો. આજે ડીસા આખોલ નજીક ભીલડી રોડ ઉપર એક ગોડાઉનમાં ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના જાબાઝ પીઆઈ અમિત દેસાઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા આજે વહેલી સવારે બાતમીના આધારે રેડ કરતા 500થી વધારે થેલી શંકાસ્પદ ખાતર ઝડપી પાડ્યું. ગોડાઉનમાંથી ભીષ્મા નામનું એમોનિયમ સલ્ફેટ ખાતર ઝડપાયું. ગોડાઉનમાં પલટો મારીને સાદી થેલીમાંથી ભીષ્મા સલ્ફેટ નામની થેલીમાં થઈ રહ્યું હતું પેકિંગ. ખેડૂતો સાથે થઈ રહી હતી છેતરપિંડી. ડીસા પોલીસ દ્વારા એક ટ્રક પણ કબજે કરવામાં આવી હતી. શું આ ખાતર સરકાર માન્ય ભીષ્મા સલ્ફેટ બની રહ્યું હતું કે પછી ડુપ્લિકેટ બની રહ્યું હતું, તે ડીસા તાલુકા પોલીસ આગળની તપાસ ચલાવી રહી છે.